જો હવે અહીંયા ખરીદી હાલે છે, અમારું કામકાજ પૂરું થયું, આ બેનું હજી ચાલુ છે. બેન, તમારા ઘરવાળાને પાસ કરાવો કપડાં.
તો એટલે જ ઊભી છું.
એમ ને?
તો.
તો હું થયું પેન્ટ બેન્ટ કે પાસ?
ચાલે છે, પાસ કરીએ છીએ.
એમ? ચાલે છે.
જોઈએ, એકાદ બે જોડી વિચાર છે.
માપ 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 મળી ગયું?
હા, એ તો બધું વ્યવસ્થિત છે, મળી ગયું, પણ કલર ચોઈસ ચાલુ છે.
એમ ને? વારે વાહ. હાલો, હવે એકાદું ટી શર્ટ ને એવું કાઢ્યું છે, લીધું છે અને વિજયભાઈ ચેન્જિંગ કરીને આવતા રહ્યા. આપણે વિડીયો ઉતારણ થઈ ગયું મોડું. જો આ બધા ચેન્જ કરીને બતાવવા આવ્યા હતા અમને. એમાંથી હવે પાસ લગભગ થઈ ગયું હશે કાં?
આ મને મોટું થશે આનું.
માપ શું છે એ તો જોઈ લે.
માપ બસ આ વર્લ્ડનું છેલ્લામાં છેલ્લું માપ છે ને એ માપ આપ્યું છે.
એમ?
હા.
વર્લ્ડનું?
હા.
એવા બધા જાડા નથી હાવ તમે કઈ.
મોટું માપ છે ને આ વર્લ્ડમાં ક્યાંય મળતું જ નથી.
હા હા, ઓહો જેવું મળે. અમે 5XL લઈ આવ્યા છે.
હા, એનાથી વધારે છે, આ 10 XL આપ્યું છે.
જા જા જા.
તમારા માટે કે ભાઈ માટે?
મારા બંનેની સાઈઝ માટે. ટેન્શન લેતા જ નથી. ટેન્શન લે તો કંઈક સારી ઉતરે ને.
આપણે આખા ગામની બળતરા કરીએ એટલે ઉતરે સર.
બસ એમ જ છે. મારે ગામ આખાની ટેન્શન ને બળતરા હોય જ.
તો પછી
આ બધા સુખી માણસો છે. જો આ ભાઈ, વિજયભાઈ, ભાવેશ કુમાર.
શંકર પાર્વતી. વિજયભાઈ, થયું ફિક્સ તમને જોડીનું શું થયું? એમ ને? વારે વાહ. જો વાહ, મસ્ત જોડી થઈ ગઈ છે. એકનું તો થયું કામ કા?
10,000 ઉપર તો ખર્ચો કર્યો, એસી નાખ્યું 400-500.
હાલો.
હજી ઉપર છે ને એ આ પાડી.
એ હા, હું વિડીયો ઉતારી.
કે આંટી બેનને વાત કરી મોટી ભાઈને કે આપણે પાડીને પ્લસ જૂનું છે ને નવું.
એક જ છે.
જો હવે ભાવેશે કપડાની ટ્રાય કરી આવ્યા છે.
હા, મસ્ત વરાજા જેવા કપડાં લેવાના છે, પછી આપણે છોકરી જોવા જવાનું પણ વિવેક માટે.
તો વાંધો ને, ચોખવટ કરજો નકર.
બોડી ઘટી ગઈ છે, સાઈઝ નાની લેવાની.
અહીંયા અમે જઈએ, આમાં અમે જઈએ.
નાની સાઈઝ લેવાની.
ત્યારે આપણે કહાનીયું લીધું, એમાં જ લીધું. એને નતું કીધું કે આવજો, ઓપનિંગ છે.
આજે 24 મે છે, આ 26 મે ઓપનિંગ છે, એટલે તું એડવાન્સમાં જઈ આવ્યો તો મને ખબર નથી.
આપણે બે નતા ગયા.
આપણે ત્યારે એમ કીધું હતું કે ઓપનિંગમાં તમે આવજો, એ 26 મે છે.
હા તો.
આપણે ખૂબ સરસ લાગશે.
ફિટિંગ સરસ આવી જાય.
પેન્ટ નહીં બદલાવવું પડે.
ના ના, પેન્ટ એનું ખૂબ સરસ મેચિંગ.
પેન્ટ તો માપ થઈ ગયા.
કામ કરીને પાછો તૈયાર થઈ નીકળ્યું.
પેન્ટ એની પર ખૂબ સરસ થઈ જાય તમારી.
હાલો, આને ચેક કરી.
હાલો, હજી જાય છે ટ્રાય કરવા. એટલે એટલે જ મગજમારી એમ બાયું નથી કરતા હો.
દેખાય બધા દેખાય અમે થાકી ગયા અને ખૂટતું નથી.
ઓલી બાઈ જો બેહી ગઈ ભાંગલ કરવા.
થાકી ગયા બાપા, હાથ પગ દુખે.
આજ પહેલી વાર એવું બન્યું કે બાયુની શોપિંગ પૂરી થઈ ગઈ ને જણુની હજી હાલે છે, ખૂટતું નથી.
અને ખૂટતું જ નથી હો, ખૂટતું જ નથી.
હા, આ તો છે ને બાઈઓને
અમે ક્યારના વાટ
આ
ધજાગરે
જોઈ.
તો બાયું બદનામ છે, બાકી એની પૂરી ના થાય
ચડાવે. હા,
અમે બહુ ડાયું છે, અમારે ફટાફટ થઈ ગયું.
પૂછો.
તઈ સાચી વાત છે. આનું ખોટે ને જો કવડા ઢગલા કરાવે જતાય બધા.
હજી તો ઉભા હજી તો બે છે નહીં.
ઓલા ભાઈ અડધું જ મૂકવા જાય છે જો. હાલો તો આપણે તો વાટ જોઈને બેઠા તો બેઠા જ છીએ. આ બધું થઈ જશે પછી જાશું ઘરે.
તમને સારો લાગતો
હાલો, હવે બીજું એક ટી શર્ટ પહેરાઈને આવી ગયા છે.
મને નથી ખબર પડતી કલરમાં આમાં.
ના, કલર ખૂબ સરસ મેચિંગ છે.
જોવું પડે કલરમાં તો બધી.
લાઇટ ડાર્ક જેટલું હોય ને તમારે પેર એટલી વધારે સારી લાગે.
આ સરસ લાગે ક્યાં મસ્ત આની કંઈક અલગ તો થાય એટલે પેન્ટ બધા લાઈટ
મેચિંગ ખૂબ સરસ છે. અલગ અલગ એ જ આ કોન્ટ્રાસ્ટ મેચિંગ સરસ લાગે. મેચિંગ ખૂબ સરસ છે.
તું આ કલર છે નહીં મારે પેન્ટ.
નવો કલર છે, આપણે કોઈ દી પહેર્યો ન હોય.
એ પલથી તો ઉપર લઈ જજો.
બરોબર છે ભાઈ, વ્યુઅર્સ બધા જણાવજો કે આ જોડી આપણે પસંદ કરી બરોબર છે કે પછી પેમેન્ટ ભાઈને કરશો.
ખાસ કોમેન્ટ કરજો કે તમને રોકાઈ જાય તો થાય ભાઈ કે.
કાંઈ વાંધો નહીં, રોકાઈ જવાય એમ.
હલો વિજયભાઈ, આપણે શું ડિસિઝન આવ્યું તમારે? જોડી જોડી કમ્પ્લીટ થઈ ગઈ? રેડી. બીજી કરવી છે?
અરે આવ્યા છે પાછા ગુલાબી પહેરીને, ગુલાબી સરારા,
ગુલાબી સાડી આણી લાલ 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 ગુલાબી સાડી. ભાવે એના પર ડાન્સ થઈ જાય,
ગુલાબી સાડી.
મસ્ત થશે હો.
આ નામી છે લ્યો.
વાયરલ થશે ભાવેશ, વ્યૂ આવશે મિલિયનમાં.
હમ
ઓલું કરી નાખો, ગુલાબી સરારા.
શું લાગે?
બહુ સરસ છે, કાંઈ ઘટે નહીં.
જીત.
હે?
ખૂબ ખૂબ સરસ છે.
મકસદ બરોબર છે?
માપ સાઈઝ એ રેડી છે, મેચિંગ એ રેડી
જો મેચિંગ થઈ ગયું બેન.
અને આને ખેંચ્યો છે તો બી લાંબી બાઈની લઈ લે.
છે.
ના ભાઈ ના, એ ભાઈ સરખો આમ.
આમ આમ ખેંચ્યો છે એટલે મને કે આને પહોંચાડી હશે.
લાંબી બાઈ ને આ એન ટૂંકી બાઈ છે, લાંબી
ના, હવે આપણે છે ને સીધું આ કે છોકરી જોવા જઈએ છીએ.
આમાં કામકાજમાં ભીડ બહુ પડે.
નારી ના ટાઈ ખાલી પહેરવાની, બાકી કપડા તો અલગ અલગ
હા
હવે
પહેરવાના.
એ ભાવેશ,
નાની
આમ જીન્સ ને ઈ ના આવે, ટી શર્ટ.
હેમાલી, આ લાઈવમાં હું જોતો હોઉં તો ભાવેશને આમ
હા,
આ
કે દાઢી વધેલી હોય ને વાળ વેર વિખેર હોય ને તો ઓળખાતા નથી.
આ ઓળખાતા નથી ને આજે.
એટલે હું તો હસીએ છે આવું તૈયાર થઈને જુનાગઢ આવવાનું કઈક હેતુ હશે ને?
એ કોણ જાણે, તું કહેતો કે અસલ તૈયાર થઈને આવજો એટલે એ આવ્યા.
મેં તો મેં ક્યારે કીધું?
રહસ્યમાં એવું છે, આપણે મકાન મોટું છે, કામકાજ બહુ ઘરમાં જાજુ છે, તો આપણે હજી એક ગોઠવી નાખીએ.
એ તો બધી વાત હારી, પણ હગાઈનું આપણે હવે ગોઠવી
બોલો બોલો,
હાલો ભાઈ, બે જોડી કમ્પ્લીટ થઈ ગઈ. હવે ઓલા કરીએ હું.
હા હા.
હવે ગોઠવવું હેલું નથી.
એમ નહીં. પછી શું છે, અત્યારે આ એક ધોકાવે છે, પછી એક
હવે હાલો બનાવો.
એ
પકડશે ને એક ધોકાવશે,
બીજું હવે તમારે કઈ ઘટે
હા, આવું જ લાગશે
પછી
કઈ ફેરફાર કરવો
બધું.
એવું થશે એમ.
સાચી વાત છે.
હા, આખું ગયું
એમને પછી અહીંયા જુનાગઢમાં રાખશે.
45 રૂપિયા તાપમાન છે, એટલે એસી ફિટ કરાવી દે.
એક ખુરી થોડી છે, એ કહું, એક ખુરી થોડી છે. આ અમે સીધી સાદી પડી તમારા ભોગાત મેન કે આવે કોણ?
આને હામો કેમેરો કર. આ રૂપાળી છે એનું રહસ્ય શું છે ખબર?
એસી.
એસી ફિટ કરાવી દીધું છે, કાળી પડે જ નહીં.
કોણ ચાલુ કરે છે? રાતના ઊભા ટાઈમે હોય ચાલુ.
એ 2 કલાક કરે પછી તો પંખા ચાલુ કરે.
સાચી વાત છે.
બરોબર ને? રહસ્ય એ છે આનું.
પણ ભાઈ, તું કાં આટલો પાતળો થવા માંડ્યો એ તો કે.
ધોમ તડકાનું રખડતો શું કરે? ધોમ તડકાનું 1:30-2 વાગે તડકામાં રખડતો.
ધૂમ તડકામાં
રખડે, મને દેખાડવા હારું ઈ રખડે.
તો એક જણાને રખડવું પડે નહીં?
હા. તો તને કઈ એસી બધું વેચાઈ જજો, હું ના રખડું.
એ તમને એસી માં લ્યો એટલે તે તડકામાં રખડે.
સાચી વાત છે.
મને કે આમ જો અમારા બેયના હાથ ઈ કે ચોકલેટ બરફી.
ચોકલેટ બરફી લ્યો તો અમારે.
મેં કીધું આ બ્લેક છે ને એટલે જ આ આવા છે.
હા, બરોબર છે.
તડકે રખડે છે.
સાચી વાત છે, સાચી વાત છે.
આ બાજુ માવા મને પેંડા છે, ઓલી બાજુ ચોકલેટ.
સાચી વાત છે. હાલો, હવે ભર તડકાની ખરીદી ફાઇનલ થઈ ગઈ હો. બધા હાલતા થઈ ગયા છે મોઢે.
કોઈ ઓળખશે નહીં અમને.
હા, મેં તો બાંધ્યું નહીં મોબાઈલ વાહે જોતો.
પણ તડકો બહુ.
આ બધાના હાથમાં એક એક થેલી આવી ગઈ એટલે તમને એવું લાગશે કે થઈ ગયું, બધું લેવાઈ ગયું છે. વાગ્યા કઈ હવે તડકો સહન નથી થતો.
નીકળ્યા હતા કા?
મારે ઓઢણી બાંધવાની રહી ગઈ, ભૂલાઈ ગઈ, થેલી પડી.
બાંધી લ્યો.
હવે ગાડી હા, ગાડીમાં બેસવાનું જ છે હવે તો સીધું આપણે હો.
કોઈને ઓળખે તમને.
કા?
હવે બસ આપણે અહીંયા બોલાવી લીધા હોત તો ગાડી વાળા ભાઈ.
અરે ગાડીમાં આવું.
આવડી ગયું.
તો મિત્રો, હવે છે ને આપણે ઘરે જમી કરીને ફ્રી થઈ ગયા છીએ અને ફર્સ્ટ પ્રોગ્રામ આપણો શું છે?
જો, પેલા છે ને આપણે જવાનું છે આપણી ભાષામાં સક્કરબાગમાં, કારણ કે છોકરાઓની બહુ ઈચ્છા છે. એટલે છોકરા માટે ખાસ પેલા ત્યાં જાય તો એ રાજી થઈ જાય. અમારા માટે ખરીદી કરવા અમે પેલા ગામમાં ગયા ને છોકરા દેકારા ઉપાડ્યા હતા કે અમારું કંઈક કરો. એટલે હવે આપણે છોકરાઓનું કરવાનું છે અને બહાર જઈએ ને કંઈક એને મજા
તો જો બધા આપણે હવે તૈયાર થઈ ગયા છે. જસુબેન, વિજયભાઈ. વિજયભાઈ, શું છે સક્કરબાગમાં શું જોવાનું છે?
આપણે
છે કઈ ઈચ્છા?
પાંજરું ખાલી હોય ને બેહી જવાનું.
વિજયભાઈ કઈ કહેતા નથી, એમ કે વાંદરા જોવા છે આપણે. તો ચાલો મિત્રો, આગળ બધા ખાસ વિડીયોમાં બન્યા રહેજો. અને આ આપણે જો મહાન યુટ્યુબર પ્રણવભાઈ, કોમેડી યુટ્યુબર, અને આરતીબેન.
કઈ બાજુ જાવ?
હે, મજીવાણા.
અમને સક્કરબાગની વાત કરતા હતા ને?
હે?
સક્કરબાગની.
એ વ્યુઅર્સ માટે હતી.
હે?
આ તમારા માટે છે.
તમે આને સક્કરબાગનું કહે એટલે તમે અમને શું કહ્યું એ અમને ખબર છે.
મને તો ખબર છે કે અમારે અહીં બેઠા જ સક્કરબાગ છે.
બરોબર. તો હવે છે ને ભાઈ, આપણે નીકળી જવા માટે, કારણ કે થોડાક લેટ થઈ ગયા. તો ચાલો, મસ્ત આગળ વિડીયો બનાવશું. બધા વિડીયોમાં બન્યા રહેજો, ખૂબ મજા આવશે ભાઈ.
ગ્લાસ.